નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 21 માર્ચ 2025 ગૌશાળાનું મંજૂર થયેલ બિલનું ચૂકવણું નહીં થતાં આવેદનપત્ર. Botad જિલ્લાની રાધિકા ગૌશાળા સાલૈયાની 600 જેટલી ગાયોના નિભાવ માટે સરકાર દ્વારા મંજૂર થયેલ લાખો રૂપિયાની રકમનું ચૂકવણું કરવા માટે તેમજ ગૌશાળાના રહેલ કિંમતી ચીજવસ્તુની લૂંટ મચાવનાર વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Botad જિલ્લામાં સાલૈયા ગામે આવેલ બાપુશ્રી ટ્રસ્ટ સંચાલિત રાધિકા ગૌશાળામાં 610 જેટલા પશુઓનો નિભાવ થયો હતો. ગત એપ્રિલ, મે અને જૂન માસ 2024ના વર્ષ માટે 3 મહિનાના બાકી બિલની મંજૂર થયેલ રકમ રૂપિયા 16 લાખથી વધારે સરકાર દ્વારા અટકાવી રાખવામાં આવી છે. ત્યારે આ ગૌશાળાની ગાયોના નિભાવ માટે ચૂકવવા પાત્ર રકમ આજ દિન સુધી સરકાર દ્વારા ચૂકવવામાં નહીં આવતા ગૌશાળા ટ્રસ્ટના હોદ્દેદાર અને રાષ્ટ્રીય પછાત મંચના અધિકારીઓ દ્વારા કલેક્ટર અને એસપીને આવેદન પાઠવી બાકી રકમનું ચૂકવણું કરવા તેમજ ગૌશાળા સ્થિત કિંમતી ચીજવસ્તુઓને નુકસાન પહોંચાડવા તેમજ લૂંટ મચાવનાર શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગત ચોમાસાની સિઝન દરમિયાન બાપુશ્રી ટ્રસ્ટ દ્વારા સંચાલિત રાધિકા ગૌશાળામાં ગત ઓગસ્ટ માસ દરમિયાન અતિવૃષ્ટિને કારણે અનેક ગાયોના મોત થયા હતા. ત્યારબાદ 600 જેટલી ગાયો કે ગૌવંશોને સ્થળાંતરિત કરી દેવામાં આવ્યા હતા. પરંતુ આ ઘટના પહેલાના 5 મહિનાનું બાકી રકમનું બિલ સરકારમાં મંજૂર થયેલ છે, તેમજ તેની રકમ મળવાપાત્ર હોવા છતાં ચૂકવવામાં આવી નથી. ત્યારે બાકી રકમનું ચૂકવણું કરવામાં આવે અને ગૌશાળામાં આવી કિંમતી ચીજવસ્તુઓની લૂંટ મચાવનાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report.
આપનો પરિચય.
हम स्वामी मिथिलानंद बापू, मैं बापू श्री सेवा ट्रस्ट संचालित राधिका श्री पंजरापुर गौशाला, मुकाम सलिया, तालुका जिला Botad.
આજે आज आप यहाँ कलेक्टर कचहरी में आए थे, एसपी कचहरी में आए थे, जिसमें आपने आवेदन दिया है, क्या
हम आवेदन दिए हैं कि कलेक्टर ऑफिस द्वारा मेरा जो गाय के सब्सिडी 30 रुपया सरकार अलाउंस किया था, उस सब्सिडी अटका दिया गया है, जिसके रेफरेंस में हमने आवेदन पत्र देने के लिए आए थे कि साहब हमको दिलवाया जाए पैसा।
कितने में कितना रुपये का, कितना समय का है?
ये 3 महीना मार्च, अप्रैल, मई, जून 3 महीना का है, 16,56,000 रुपया।
अटकाने का कारण क्या है?
अब कारण इसका कोई नहीं है, अब हम नहीं जानते कारण का, ये तो कलेक्टर ऑफिस जानेंगे, कलेक्टर साहब जानेंगे क्या कारण है।
ઓકે, પરિચય.
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ.
મંજીભાઈ, આજે એસપી કચેરી આવેદન આપવા આવ્યા છો, કોના સમર્થનમાં, કઈ રીતે?
મિથિલાન બાપુની જે ગૌશાળા હતી સાલૈયા ગામમાં, અને વરસાદના કારણે જે તે સમયમાં આખા ગુજરાતની માલિપા અતિવૃષ્ટિના કારણે માલઢોર દરેક સમાજના જે પશુપાલનો હતા એના માલઢોર મર્યા છે. અને એ સમયમાં બાપુની ગૌશાળામાં પણ 10થી 15 ગાયો મોત નીપજેલ. અને તે પછી એની પહેલાં જે બાપુએ સેવા કરી હતી ગાયોની, ઘાસચારો જે લાવ્યા હોય, લોકોની સેવા કરાવી હોય, અને એ બિલ જે મંજૂર થયું હોય ને અત્યારે અટકાવવામાં આવ્યું છે. એ અમારી માંગણી એવી છે કે ભાઈ બાપુને એ બિલ આપવું પડે. અને તે સિવાય પણ એના લોકોએ જે કાંઈ લૂંટમાટ થઈ છે, મામલતદાર જે આદેશ આપ્યા, 610 જેવી ગાયો હતી, એ ગાયો જે તે લોકોને બોલાવી અને આપી દીધી છે, એની મનમાની કરી. અને એક 10 કેવીનું ત્યાં સોલાર સિસ્ટમ હતી, એની પણ લૂંટમાટ ચલાવવામાં આવી છે. ગોબર ગેસનો પ્લાન્ટ હતો, એને પણ લૂંટીને લઈ ગયા છે. એ સેવાને લગભગ 4.5થી 5 કરોડની સંપત્તિ એની પણ લૂંટમાટ ચલાવી છે. જે લોકો જિમ્મેદાર વ્યક્તિ હોય એની માથે ફરિયાદ દાખલ થાય એના માટે અમે એસપી સાહેબને મળવા આવ્યા હતા અને અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે એના માટે.